શક્તિની ભક્તિના પર્વ સમાન પોષી પૂનમ એટલે કે જગતજનની મા અંબાનો પ્રાગટ્ય દિવસ આજે સમગ્ર રાજ્યમાં શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવ્યો. બનાસકાંઠાના ધાનેરામાં પણ મા અંબાના જન્મોત્સવને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ધાનેરાના મહાવીરનગર વિસ્તારમાં માઈ ભક્તોએ એકઠા થઈને આદશક્તિની આરાધના કરી હતી. શ્રદ્ધા અને ભક્તિના સંગમ સમાન આ અવસરે સમગ્ર વાતાવરણ જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને ભક્તોએ માતાજીના પ્રાગટ્યના વધામણા હર્ષોલ્લાસ સાથે કર્યા હતા. ધાનેરાના જાણીતા હાસ્ય કલાકાર પિયુષભાઈ પ્રજાપતિના નિવાસસ્થાને આ પ્રસંગે ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી શરૂ થયેલી ઉજવણીમાં મા અંબાને એક સાથે 251 પ્રકારની વાનગીઓનો 56 ભોગ એટલે કે અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. સમી સાંજે આયોજિત મહાઆરતીમાં એક સાથે 551 દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવતા આખું સંકુલ દિવ્ય રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. આ કાર્યક્રમની વિશેષતા એ રહી કે અહીં નારી શક્તિના સન્માનના ઉદ્દેશ્ય સાથે પરિવારની વડીલ માતાઓનું વિશેષ પૂજન કરવામાં આવ્યું હતું. આ મંગલમય અવસરે ધાનેરાના જાણીતા તબીબો અને અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં માઈ ભક્તોએ હાજર રહી મહાપ્રસાદ અને દર્શનનો લાભ લીધો હતો.
આપજે, તું શક્તિ આપશે તો અમે તારું કામ કરી શકીશું. તું શક્તિ આપશે તો જ અમે રાગ દ્વેષ છોડી શકીશું. તું શક્તિ આપશે તો જ અમે મહિષાસુરને મારી શકીશું. એટલે તારી શક્તિથી અમે પાછા ઊભા થઈએ, અમારામાં સંગઠન ઊભું થાય, ભાવ ઊભો થાય, પ્રેમ ઊભો થાય અને અમે એક ભારતને વિશ્વગુરુ બનાવીએ અને એક પિતાના સંતાનથી ઊભા થઈએ. અને જે આપણા ઉપર આજે જે જોખમો થઈ રહ્યા છે, હિન્દુ ઉપર, હિન્દુ સંસ્કૃતિ ઉપર જે વાર થઈ રહ્યો છે, જે પ્રહારો થઈ રહ્યા છે, એનો આપણે એકતાપૂર્વક સામનો કરીએ, અડગ ઊભા રહીએ, હિંમતથી રહીએ, ડરીએ નહીં. બીજાને કોઈ પણ તકલીફ આવે, મુશ્કેલી આવે તો આપણે મારી તકલીફ છે એમ સમજીને ઊભું થવું જોઈએ. એ કરીશું તો જ થશે. કારણ કે આપણે એમ વિચારીશું કે આ તો મારું નથી, પાડોશીનું થાય છે, બીજાનું થાય છે, તો ક્યારે આપણા ઉપર આવશે ખબર નહીં પડે.
આમ ધાનેરાના મહાવીરનગરમાં ભક્તિ, શક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ સર્જાયો હતો. ભક્તોએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી સુખ શાંતિની પ્રાર્થના કરી હતી. રાત્રિના સમયે થયેલી ભવ્ય આતશબાજી અને સમૂહ આરતીએ ધાનેરાવાસીઓને મા અંબાના રંગમાં રંગી દીધા હતા.